શ્રી લોહાણા મહાજન સાવરકુંડલા પ્રેરિત શ્રી રઘુવીર સેના સાવરકુંડલા દ્વારા આયોજિત તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસ રવિવારના રોજ લોહાણા મહાજનવાડી ખાતે શ્રી રાંદલ માતાજીના એકસો આઠ લોટા તેમજ રઘુવંશી સમાજ માટે સમૂહ જ્ઞાતિ ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દિવસે રવિવારે સવારે સાડા સાત કલાકે ગણપતિ પૂજન, આઠ કલાકે માતાજીની પૂજા, બપોરે અગિયાર કલાકે કુંવારિકા પૂજન અને સાડા બાર કલાકે મહાપ્રસાદ, જ્યારે દૂધ ધરાવી સાંજે સાડા છ કલાકે અને તારીખ સત્યાવીસ પાંચ સોમવારે સવારે સાત કલાકે માતાજીની ઉત્તર પૂજા સહિતના ધાર્મિક પ્રસંગો યોજાયા હતા અને સમગ્ર રઘુવંશી પરિવારે રાંદલ માતાજીના દર્શન અને મહાપ્રસાદનો લાવો લીધો હતો અને સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે સમગ્ર ટીમ દ્વારા જહેમત ઉઠાવી હતી તેમ શ્રી રઘુવીર સેનાના સદસ્યો વતી હિતેશભાઈ સરૈયાની યાદીમાં જણાવ્યું હતું. રિપોર્ટર યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.